અને સોળ ગામ લેવા પાટીદાર, મેસર અને કાતરા આ મુખ્ય હતા. એક એક દિવસના ચાલીસ ચાલીસ ડબ્બા, ત્યારે સિંગ તેલ હતા, બીજો તેલ હતા જ નહીં. પૂરીઓ અમે ઉતારતા હતા. એની સાક્ષી આ પાટણને બળિયા પાડામાંથી આવેલા લેવા પાટીદારની બહેનો જો મારી સામે હમણાં રમતા હતા, એ બહેનો જ હતા. મંગલાલ પટેલ પણ આજે અહીંયા આવ્યા છે. અંબાજી લોકો જાય ને સાહેબ, જય અંબે, આટલો હાથ અધ્ધર કરે. હવે થીલા ભીડાયા હોય દસ દસ વીસ વીસ કિલોમીટર પર હેડી દસ દસ દાડે તો ઓબા ઘોટા કે ત્રિશુળિયા ઘોટે આવે ને, પછી થાકીને સવારે ઉઠે એટલે હે જય અંબે જય અંબે જબ મધી મોસો ઉડાડતા હોય. તો તમને ચો અંબાજીમાં એ સપનું આવ્યું તું, તમે આવજો ને મેળો વેલી જાય એમ છે. હજી તારો મનવો કયો ન માને, દોષ સંતો કો મત દીજે, ભક્તિ ખૂબ રાજી હોકર. તમને કોણે કહ્યું છે કે તમે ભક્તિ કરો? ક્યારે ગોપ મહારાજે તમને ઊંઘમાં જોડે આવીને આમ કરીને કીધું કે સવારે નાળિયેર ચડાવવા આવજે? છે કોઈ એવો મર્દ કે પોતાના કામ સિવાય, પોતાના સ્વાર્થ સિવાય ભગવાન કે દેવી દેવતાઓને નાળિયેર કે અગરબત્તી ચડાવતો હોય? મહેલાગર સોસાયટીના નાકામાં મંદિર હોય ને, હે મહારાજ મારી મારીઓ, અમારા દીકરાની વહુને ભગવાને ખૂબ લોબા ટાઈમે સારો દાડો દેખાડ્યો છે, દસ પંદર વર્ષે તે દેવ જેવો દીકરો આલજો. બે મહિના થાય એટલે ભેંસ બી આવા થાય, ફેર ખોળા નાખે, હે મારી મારીઓ, હે રામાપીર, અમારી ભેંસને બોલો દેવ જેવો લાવવો છે ના કે પાડી લાવજો. એટલે દેવ પણ માણસને જોઈને ગભરાય છે કે ઓનો ભરવો જ નહીં. આ તો મોય વાળીને બીજું માગે છે ને બાર વાળીને બીજું માગે. અને એટલા માટે તમારો દ્રઢ વિશ્વાસ અડગ હોવો જોઈએ. શિગોતર માને માનો તો પછી અડગ હોવો જોઈએ. મેલડી માને માનો તો અડગ હોવો જોઈએ. મેરુ ડગે છે એના મનના ડગે પાન ભાઈ ભલે ભાગીને પડે. પ્રમાણ તમારી ટેક સાહેબ કદી તૂટવા ન દેશો. એક શિગોતરું છે ને તો સંતોને સાથે રાખી અને એ શિગોતરને તમને પરમાત્માનો માર્ગ બતાવે બતાવે. અને જો જીવનમાં દુખી થવું હોય તો બીજાના રંગમહેલ જુઓ તો તમે કાયમ દુખી થાઓ. અને તમારા આવી સોસાયટીમાં બંગલો હોય અને સુખી જોવું હોય તો પેલા લારીએ વાળા લારીએ ઠુરી છે નિયમ જુઓ તો તમે રાજી થાઓ, કોણ મારો તો ઘણું સારું આલ્યું સોના કરતા. એટલે સુખી થવું અને દુખી થવું એની ચાવી આપણી પાસે છે. ત્યારે આપણા સંતોએ શાસ્ત્રોએ એક જ વાત, ગર્ભવાસમાં ભક્તિ કબૂલી. માણસને ભીડ પડે તો જ દેવી દેવતાઓને યાદ કરે, બાકી કદી કોઈ યાદ કરતું જ નહીં. પરીક્ષામાં પાસ થવું હોય તો એ સરસ્વતી માં હતા, અત્યાર સુધી હું હતો, અત્યાર સુધી તો સરસ્વતીના મંદિરમાં જઈને ભણવા જઈને પગથિયે તો મસાલા થૂકું છું, અને પછી સરસ્વતીમાં હોતા હશે. અને એટલા માટે સંતોએ કહ્યું છે એક ભજનમાં, અરે જોજે રે તારી જિંદગી જવાની, જિંદગી જવાની ભાઈ નથી રહેવાની. કરોડો કમાયો ભાઈ ના ધરાયો, એ ગરીબોના ગળા કાપી પાપ રે કમાયો. એ અંતે કાયા રે તારી ધૂળ થવાની. રે જય હો બાપાની. ધન્યવાદ કહેવાય સાહેબ. કોઈ પશુનું દેહ પડી જશે ને સાહેબ, તો એનું વાળ અને ચામડું પણ કામમાં આવશે. અને આ માણસનો જો દેહ પડી ગયો ને સાહેબ, કરોડો રૂપિયા તમા કમાયેલા હશે, તમારું આખું પરિવાર, ફેમિલી વેલ સેટ.